દ્વારકામાં આવીને એટલું બધું સુકૂન મળી જાય, કોઈ દી વિચાર્યું જ ન. બેટ દ્વારકા ધજા ચડાવીને આપણે આવી ગયા સુદર્શન સેતુ ઉપર, ત્યાં ફૂલ મોજ કરવાની છે. ત્યાં બધાના તાકાત વાળા ફોટા પાડીને આપણે પહોંચી ગયા ગોપી તળાવ. ત્યાં બધાને પગ ધોવાના છે. આ છે ગોપી તળાવ ને અહીંયા તો બધા એમ પગ ધોઈ છે જાણે. રાધાકૃષ્ણ દર્શન કરીને ત્યાંથી પહોંચી ગયા નાગેશ્વર. નાગેશ્વર ચોરી ચોર્યાસી ફૂટની શંકર બાબાની પ્રતિમા. થોડીક વાર માંગેલા ચશ્મા પહેરીને ચીન નાખી લીધું. નાગેશ્વર અને ચોર્યાસી ફૂટની પ્રતિમા પાસે પહોંચી ગયા. નાગેશ્વર મંદિરની અંદર તમને ફોટોશૂટ કરવાની ના પડી, બહારથી શૂટ કરી લઈએ. નાગેશ્વરથી રાતે દ્વારકા પહોંચી ગયા. દ્વારકા અંદર કેમેરો લઈ જવાની મનાઈ હતી, તમને દર્શન નહીં કરાવી કે મંદિર ના કરો.
જગના નાથ ને તો જગ આખું જાણે.
પછી મારા હાથમાં દ્વારકાધીશની છબી આવી ગઈ હતી, મેં પણ બે ત્રણ રીલ ઉતારી લીધી.
बे कौन है बे?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
દ્વારકાથી પાછા વયા ગયા. મારા ઉતારી ત્યાં બધા ભેગા થઈને ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો. અને આવા જોરદાર ભજીયા બનતા હોય તો આપણાથી તો રેવાય નહીં હોય, આગળ પાડી દઉં.
તારી જાતના સાલા ખદડા.
પછી આમ બધા હારે મળીને દ્વારકામાં ભોજન પ્રસાદી લઈ લીધી ને ભોજન પ્રસાદી લઈને અહીંયાથી છૂટા પડી ગયા અને પહોંચી ગયા ઘરે. અને આ બ્લોગમાં થોડીક મજા આવી તો જય દ્વારકાધીશ લખી નાખજો કોમેન્ટમાં.